Vadodara લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી આજે ફર્સ્ટ ટાઈમ જે વોટર છે તેમની સાથે સંપર્ક કર્યો હતો અને તેમની સાથે મુલાકાત લીધી હતી. Vadodara શહેરના લોકલાડીલા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અકોટા વિસ્તારમાં ફર્સ્ટ ટાઈમ વોટરની સાથે સંપર્ક અભિયાન સાથે જોડાયા હતા. ફર્સ્ટ ટાઈમ વોટરના યુવાનોની સાથે સંપર્ક કરી તેમના સવાલોના જવાબ સાંભળ્યા હતા. આ કાર્યક્રમ અકોટા વિસ્તારમાં આવેલ અકોટા વિસ્તારમાં તેમના દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ફર્સ્ટ ટાઈમ વોટરો છે તેમની સાથે તેમના દ્વારા મુલાકાત કરવામાં આવી હતી.
એ માટે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. બસ સાતમી મે એની અંદર આપણે એક જ વાતની ચિંતા કરવાની, પહેલા મતદાન પછી જલપાન. હવે જે લોકોને આટલું ગુજરાતી જાર્ગન ના સમજાય તો એને કહું, જલપાન એટલે નાસ્તો, એટલે પહેલા વોટિંગ પછી બ્રેકફાસ્ટ. સો આ વસ્તુની આપણે ચિંતા કરીશું. એ પોટેન્શિયલ છે કે Vadodara ની અંદર પણ સ્ટાર્ટઅપ્સને વધારે વધારે નર્ચર કરવામાં આવે. સારાભાઈ કેમ્પસ આપણે જોયું હશે, હવે કેટલું ડેવલપ થયું છે, કોર્પોરેટ ઓફિસ બહુ અલગ અલગ આવી છે. સાત તારીખે વોટિંગ થશે અને ચાર તારીખે રિઝલ્ટ આવશે તો મોદીજી વડાપ્રધાન બનશે કે નહીં બનશે એવો પ્રશ્ન છે? કોને વિશ્વાસ છે કે બનશે? કોને વિશ્વાસ છે કે મોદી સાહેબ વડાપ્રધાન બનવાના જ છે ફરી? બસ, એની અંદર વિકસિત Vadodara પણ પાછળ ના રહે. જે રીતે હૈદરાબાદ અને બેંગ્લોરની અંદર જે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન આવ્યું એને લીધે એટલા સ્ટાર્ટઅપ્સ આવે અને એને લીધે IT સેક્ટરનું બૂમ બન્યું. છેલ્લા દસ વર્ષમાં દેશને એ આત્મવિશ્વાસ મળ્યો છે કે આપણે સ્વપ્ન પણ જોઈ શકીએ છીએ કે આપણે ડેવલપ્ડ નેશન બનીશું. રાઈટ? પહેલા એ પ્રકારની વાત થતી. આજે અકોટા સ્થિત જેકે ક્લાસ ખાતે ફર્સ્ટ ટાઈમ વોટર સંપર્ક અભિયાન અંતર્ગત યુવાઓ સાથે સંવાદ કર્યો. ભારત એક યુવા દેશ છે અને વિકસિત ભારતના સ્વપ્નની અંદર નરેન્દ્રભાઈ મોદીજીને એ વિશ્વાસ છે કે વિકસિત ભારતનું સ્વપ્નને પૂર્ણ કરવા માટે યુવાનોનું ખૂબ જ યોગદાન રહેવાનું છે. ત્યારે આજે આ ક્લાસીસની અંદર સર્વે યુવાઓ સાથે ચર્ચા કરી, એમના પ્રશ્નોને પણ સાંભળ્યા, એમના ઉત્તર પણ આપ્યા અને વિકસિત ભારતના સંકલ્પની અંદર યુવાનોનું જે યોગદાન છે એને લઈને સંવાદ કર્યો.
હું ફર્સ્ટ ટાઈમ વોટર છું અને આજે અમારા ક્લાસમાં કેમ્પેનિંગ કરવા માટે આવ્યા હતા. એમણે અમને ફર્સ્ટ ટાઈમ વોટિંગની મહત્વ મહત્વતા સમજાવી અને we realize that every vote matters, so I request everyone that એ દિવસે, વોટિંગના દિવસે ખાલી દસ મિનિટ કાઢીને બધા વોટ કરજો. એન્ડ વોટ કરવા માટે એટલે વિચારીને કે જે લોકો દેશના ડેવલપમેન્ટ માટે સારું કામ કરે એમને વોટ આપજો.